હાલ કોરોનાએ સમગ્ર દુનિયાભરની અંદર હાહાકાર મચાવી દીધો છે, ત્યારે તેની અંદર હાલ ભારત દેશ બાકાત રહ્યું નથી. ત્યારે સુરત શહેરની અંદર પણ આજે પણ કોરોનાના કેસોમાં હાલ જોવા મળ્યો છે, જેની અંદર ફ્રન્ટ વોરિયર્સ, વિદ્યાર્થી, વેપારી સહિતનાઓ પણ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના સંક્રમણને ફેલાતો તંત્રએ કંટ્રોલમાં લીધો છે, ત્યારે હવે સુરતીઓ દ્વારા આવી જ રીતે ગાઈડલાઇનનું પાલન કરાશે તો આવનાર સમયમાં આપણે કોરોનાને સંપૂર્ણ માત આપવામાં સફળ થશે તેમ લાગી રહ્યું છે. તે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં 85 અને જિલ્લામાં 48 મળી કોરોનાના નવા માત્ર 133 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,41,638 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 3ના મોત સાથે કુલ મૃત્યુઆંક 2082 છે. સુરત શહેરમાંથી 108 અને જિલ્લામાંથી 165 મળી કુલ 273 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,36,833 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 2723 છે, જેમાં સુરત સિટીમાં 1,10,104 કોરોના પોઝિટિવ કેસમાં 1615ના મોત થવા પામે છે, ત્યારે સુરત જિલ્લામાં કુલ 31,534 કોરોના પોઝિટિવ કેસમાં 467ના મોત થયા પામ્યા છે. સુરત શહેરમાંથી 1,06,808 અને સુરત જિલ્લામાં 30,025 દર્દી કોરોના માતા પિતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.